નમસ્કાર મિત્રો, તો આજે આપ સર્વેનું મારું p.h.prajapati ચેનલમાં હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, અત્યારે આપણે ધોરણ આઠ સામાજિક વિજ્ઞાન ભાગ નંબર સાત સ્વ અધ્યયન પોથી પાઠ સાત આધુનિક ભારતમાં કલા, એમાં આપણને અહીંયા પ્રશ્ન એક આપ્યો છે કે નીચે આપેલા દરેક પ્રશ્નોના ઉત્તર માટે નીચે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધીને આ આપણે ખાનું આપેલું છે એમાં આપણે લખવાનો છે. તો ત્યારબાદ તેમાં પહેલો પ્રશ્ન છે કે કલાશાસ્ત્રીઓ કલાને કયા કયા ભાગમાં વહેંચી છે? તો એમાં જવાબ આવશે એ દ્રશ્ય કલા અને પ્રદર્શિત કલા. ત્યારબાદ બીજો છે કે વડોદરાના કયા મહારાજાએ કલા ભવનની સ્થાપના કરી હતી? તો આપણે આ ભણવામાં આવી જ ગયું છે કે કે વડોદરાના જે મહારાજા હતા, કોણ હતા કે જેમણે કલા ભવનની સ્થાપના કરી હતી? તો એ હતા સયાજીરાવ ગાયકવાડ. તો ઓપ્શન આવશે બી, સયાજીરાવ ગાયકવાડ. ત્યારબાદ ત્રીજું કે અજંતા અને ઇલોરાની ગુફાઓના વિશ્વવિખ્યાત ચિત્રો કયા સમયગાળા દરમિયાન નિર્માણ પામ્યા હતા? તો આમાં જવાબ આવશે બી, ગુપ્ત. ત્યારબાદ ચોથું કે જો તમે મહાકાવ્યોના ચિત્રો દ્વારા સુશોભિત દિવાલને જોઈ રહ્યા છો તો તમે ભારતના કયા મંદિરની દિવાલ જોઈ રહ્યા છો? તો આમાં છે એ કે કર્ણાક મંદિર, બી છે બૃહદેશ મંદિર, સી છે મીનાક્ષી મંદિર કે ડી છે કે સોમનાથ મંદિર. તો આમાંથી આપણને ખબર છે કે જવાબ શું આવે? કહો, શું આવે જવાબ? હા, જવાબ આવશે બી, બૃહદેશ્વર મંદિર. ત્યારબાદ પાંચમું, એમાં પ્રશ્ન છે કે કયા મુઘલ બાદશાહ દ્વારા ચિત્ર શાળાની સ્થાપના કરવામાં આવી હતી? તો એમાં જવાબ આવશે સી, જહાંગીર. છઠ્ઠો કે ઈસવીસન સત્તરસો ને પચાસ પછી ભારતમાં અંગ્રેજો અને ભારતીયોએ કઈ ચિત્રકલા વિકસાવી હતી?
તો એમાં જવાબ આવશે બી, અર્ધ પાશ્ચાત્ય. ત્યારબાદ અહીં આપણને સાતમું આપેલું છે કે આધુનિક સમયમાં નીચેનામાંથી કઈ શૈલીનો વિકાસ થયો છે? તો કે જે આધુનિક સમયમાં જે આ આ ચિત્ર શૈલીઓ છે એમાં કોનો વિકાસ થયો છે? એમાં ઓપ્શનમાં છે કે oil painting, spray painting, canvas painting કે પછી ઉપરોક્ત તમામ. તો એમાં ઉપરોક્ત તમામ આવશે, કારણ કે આજના આધુનિક સમયમાં ઓઇલ પેઇન્ટિંગનો પણ વિકાસ થયો છે, સ્પ્રે પેઇન્ટિંગનો પણ વિકાસ થયો છે, કેનવાસ પેઇન્ટિંગનો પણ વિકાસ થયો છે, માટે ઉપરોક્ત તમામ જવાબ આવશે. આઠમું કે નીચેનામાંથી કઈ શૈલીને ગુજરાત શૈલી પણ ઓળખવામાં આવે છે? તો એવી કઈ શૈલી છે કે જેને ગુજરાત શૈલી તરીકે પણ ઓળખવામાં આવે છે? તેમાં જવાબ આવશે બી, જૈન શૈલી. નવમું કે બિહાર મિથિલા શૈલી, તો આંધ્રપ્રદેશ તો કલમકારી શૈલી, ઓરિસ્સા તો પટ્ટ શૈલી, તો સાંથલ જનજાતિ હોય તો કઈ શૈલી લાગશે? તેમાં જવાબ આવશે સી, ગોંડ. દસમું કે આધુનિક ભારતીય ચિત્રકલાના ભીષ્મ પિતામહ તરીકે કોને ઓળખવામાં આવે છે? બોલો. તો એમાં જવાબ આવશે બી, રવિન્દ્રનાથ ટાગોર. ત્યારબાદ અગિયાર કે જો તમારે ભીમબેટકાના ગુફાઓ જોવા છે તો તમે કયા રાજ્યની મુલાકાત લેશો? જો આપણે ભીમબેટકાની જે ગુફાઓના ચિત્ર છે, જે સરસ મજાના ચિત્રો આવેલા છે, તો ત્યાં આપણે જો રાજ્યની જોવા હોય તો કયા રાજ્યની મુલાકાત લેવી પડશે? તો એમાં જવાબ આવશે સી, મધ્યપ્રદેશ. જે મધ્યપ્રદેશ છે ત્યાં ભીમબેટકાની ગુફાઓના ચિત્રો જોવા આપણને મળી રહે છે. ત્યારબાદ બારમું કે મુઘલ શૈલીની વિશેષતામાં નીચેનામાંથી કઈ બાબતોનો સમાવેશ થતો નથી? તો કે નીચેનામાંથી કે એવી કઈ વિશેષતા છે કે જેમાં મુઘલ શૈલીમાં સમાવેશ ન થઈ શકે? એમાં જવાબ આવશે એ, શ્રી કૃષ્ણ અને કૃષ્ણ ભક્તિ ઉપરાંત હિમાલયનું સૌંદર્ય. ત્યારબાદ પ્રશ્ન બે નો એ કે નીચેના વિધાનોની ખા જે ખાલી જગ્યા પૂરો.
પહેલું એ કે કલા એ માનવીની કલા એ માનવીની ખાલી જગ્યાનું માધ્યમ છે. હવે જે કલા છે એ માનવીની ખાલી જગ્યાનું શેનું માધ્યમ છે? હા, તો કે જે કલા એ માનવીની અભિવ્યક્તિનું માધ્યમ છે. બીજું કે ચિત્ર, શિલ્પ અને હસ્તકલાનો ખાલી જગ્યા કલામાં સમાવેશ થાય છે. તો એમાં જવાબ આવશે દ્રશ્ય. તો કે ચિત્ર, શિલ્પ અને હસ્તકલાનો દ્રશ્ય કલામાં સમાવેશ થાય છે. ત્યારબાદ ત્રીજું કે કલાનું શિક્ષણ ખાલી જગ્યા અને ખાલી જગ્યા જેવા વિશ્વવિદ્યાલયોમાં આપવામાં આવતું હતું. જે પહેલાંના સમય છે એ ક્યાં ક્યાં જે વિશ્વવિદ્યાલયો હતા કલાનું શિક્ષણ આપવામાં આવતું હતું? તો એમાં જવાબ આવશે તક્ષશિલા અને નાલંદા. તો કે કલા શિક્ષણ તક્ષશિલા અને નાલંદા જેવા વિશ્વવિદ્યાલયોમાં આપવામાં આવતું હતું. ચોથું એ કે મધ્યપ્રદેશની ખાલી જગ્યા ગુફામાંથી ઈસવીસન પૂર્વે બે હજારની આસપાસના ચિત્રો મળી આવ્યા છે. તો જે મધ્યપ્રદેશમાં આપણે જોયું હતું કઈ ગુફા આવેલી હતી કે જે આ સુંદર એવા ચિત્રો જોવા મળી રહેતા હતા કે ભીત ઉપર જે કોતરેલા ચિત્રો હતા? તો હા, જે મધ્યપ્રદેશમાં ભીમબેટકાની ગુફા હતી કે જે ઈસવીસન પૂર્વે બે હજારની આસપાસના ચિત્રો આપણને જોવા મળી રહ્યા હતા. ત્યારબાદ પાંચમું, કાલીઘાટ ચિત્રશૈલી જોવી હોય તો તમારે બંગાળના ખાલી જગ્યા રાજ્યમાં જવું પડશે. જો કાલીઘાટ ચિત્રશૈલી જોવી હોય તો આપણે ભારતના કયા રાજ્યમાં જવું પડશે? હા, બંગાળ રાજ્યમાં. તો કે કાલીઘાટ ચિત્રશૈલી જોવી હોય તો તમારે ભારતના બંગાળ રાજ્યમાં જવું પડશે. છઠ્ઠું કે હિમાલયના પહાડી પ્રદેશોમાં ખાલી જગ્યા ચિત્રશૈલી જોવા મળે છે. જે હિમાલયની પહાડી પ્રદેશો છે જ્યાં લોકો વસવાસ વસવાટ કરે છે ત્યાં ચિત્ર કઈ ચિત્રશૈલી જોવા મળે આપણને? હા, તો આપણને જે કાંગડા શૈલી આપણને જોવા મળતી હોય છે. તો કે હિમાલયના પહાડી પ્રદેશોમાં કાંગડા ચિત્રશૈલી જોવા મળે છે. ત્યારબાદ સાતમું કે બ્રિટિશ સરકારે રાજા રવિ વર્માને ખાલી જગ્યાનો ખિતાબો આપ્યો હતો. તો આ જ્યારે બ્રિટિશ સરકારે હતા જે બ્રિટિશો, ત્યારે તેમને રાજા રવિ વર્માને શેનો ખિતાબો આપ્યો હતો? હા, કેસરે હે હિન્દ. માટે જવાબ આવશે કે કે બ્રિટિશ સરકારે રાજા રવિ વર્માને કેસરે હિન્દનો ખિતાબો આપ્યો હતો.
તો ત્યારબાદ પ્રશ્ન બે બી, મને ઓળખો, હું કોણ છું? એમાં પહેલો પ્રશ્ન, મેં ભારત માતાનું ચિત્ર બનાવ્યું છે. તો જે ભારત માતાનું ચિત્ર હતું તે કોને બનાવ્યું હતું? હા, રવિન્દ્રનાથ ટાગોરે. તો માટે કે મેં ભારત માતાનું ચિત્ર બનાવ્યું છે, તો એમાં જવાબ આવશે રવિન્દ્રનાથ ટાગોર. ત્યારબાદ બીજું, મેં મુંબઈના ઘાટકોપરમાં એક લિથોગ્રાફી પ્રિન્ટિંગ પ્રેસ શરૂ કર્યું હતું. તો એમાં જવાબ આવશે રાજા રવિ વર્મા. ત્યારબાદ ત્રીજું, રેખાઓમાં ગતિ, રંગોમાં તાજગી અને નિરૂપણમાં ભાવાત્મકતા એ મારા ચિત્રોની વિશેષતા છે. તો એમાં જવાબ આવશે રવિન્દ્રનાથ ટાગોર. ચોથું, મેં અમદાવાદની કોર્ટમાં ગાંધીજી અને શંકરલાલ બેન્કર ઉપર રાજદ્રોહના આરોપના ચાલેલ મુકદમાની ઐતિહાસિક ઘટનાનું ચિત્ર દોરેલ છે. તો એમાં જવાબ આવશે શ્રી રવિ રવિશંકર રાવળ. ત્યારબાદ પાંચમું, હું કાંગડા શૈલીનો મહાન ચિત્રકાર છું. તો એમાં જવાબ આવશે મોલારામ. છઠ્ઠું, હું દરબારી કળા છું, માટે મારા કેન્દ્રમાં શાહી ઠાઠ જોવા મળે છે. તો એમાં જવાબ આવશે મુઘલ શૈલી. ત્યારબાદ પ્રશ્ન બે સી, ગડબડ ક્યાં થઈ? જ્યાં ગડબડ થઈ હોય ત્યાં ગોળનું નિશાન કરી સાચો જવાબ લખો. તો પહેલું, રવિશંકર રાવળે કદમ માસિકની શરૂઆત કરી હતી. તો આમાં ગડબડ ક્યાં થઈ છે? હા, આમાં ગડબડ કદમમાં થઈ છે. તો આનો સાચો જવાબ આવશે કુમાર, કે રવિશંકર રાવળે કુમાર માસિકની શરૂઆત કરી હતી. બીજું, બાબરના સમયમાં ગ્રંથચિત્રો અને વ્યક્તિચિત્રોની શરૂઆત થઈ હતી. તો આમાં આપણને ગડબડ ક્યાં દેખાય છે? હા, કે બાબરના. તો ત્યાં આપણે ગોળ કરી જઈશું અને ત્યાં જવાબ શું આવશે? અકબર.
તો આપણે ફરીથી એક વખત વાક્ય બોલી લઈએ કે અકબરના સમયમાં ગ્રંથચિત્રો અને વ્યક્તિચિત્રોની શરૂઆત થઈ હતી. ત્યારબાદ ત્રીજું, દેવી સરસ્વતીનું વિશ્વવિખ્યાત ચિત્ર રસિકલાલ પારીખે દોરેલું છે. તો આમાં આપણને ગડબડ ક્યાં દેખાય છે? હા, કે રસિકલાલ પરીખે. તો ત્યાં આપણે ગોળ કરી દઈશું અને ત્યાં સાચો જવાબ આવે છે રાજા રવિવર્મા. તો દેવી સરસ્વતીનું વિશ્વવિખ્યાત ચિત્ર રાજા રવિવર્મા એ દોરેલું છે. ચોથું, જાતક કથાઓ અને બોધિસત્વના ચિત્રો રાજપૂત શૈલીમાં જોવા મળે છે. તો આમાં ગડબડ છે, ક્યાં છે? હા, રાજપૂત, ત્યાં આપણે ગડબડ દેખાઈ રહી છે અને ત્યાં સાચો જવાબ આવે છે પાલ. પાંચમું, રાજપૂત શૈલી કથકલી શૈલી તરીકે પણ ઓળખાય છે. તો આમાં ગડબડ થઈ છે કથકલી, તો આપણે ત્યાં ગોળ કરી દઈશું. ત્યાં સાચો જવાબ આવે છે કે રાજપૂત શૈલી રાજસ્થાન શૈલી તરીકે પણ ઓળખવામાં આવે છે. ત્યારબાદ છઠ્ઠું, ગુફા ચિત્રશૈલીમાં આધુનિક માનવે દોરેલા ચિત્રોનો પણ સમાવેશ થાય છે. તો આમાં આધુનિક ત્યાં આપણે ગડબડ થઈ છે, તો ત્યાં સાચો જવાબ આવશે આદિ. તો વાક્ય એમ બનશે કે ગુફા ચિત્ર શૈલીમાં આદિ માનવે દોરેલા ચિત્રોનો સમાવેશ થાય છે. ત્યારબાદ પ્રશ્ન ત્રણ એ, નીચે આપેલ પ્રશ્નોના એક બે વાક્યમાં જવાબ લખો. પ્રશ્ન ત્રણ એ, નીચે આપેલ પ્રશ્નોના એક બે વાક્યમાં જવાબ લખો. પહેલું, અમદાવાદની કલાશાળાના પ્રથમ આચાર્ય કોણ હતા? જવાબ, અમદાવાદની કલાશાળાના પ્રથમ આચાર્ય રસિકલાલ પરીખ હતા. બીજું, કર્ણાટક અને તમિલનાડુની કઈ ગુફાઓમાંથી ઉત્કૃષ્ટ ચિત્રકલાના નમૂના પ્રાપ્ત થયા છે?
તો એમાં જવાબ આવશે કર્ણાટકમાં આવેલ બદામીની ગુફા અને તમિલનાડુની કાંચીપુરમમાં આવેલ સીતાના વસલની ગુફાઓમાંથી ચિત્રકલાના નમૂનાઓ પ્રાપ્ત થયા છે. ત્યારબાદ ત્રીજું, જૈન શૈલીના લઘુચિત્રો કયા કયા જૈન ગ્રંથોમાં મૂકવામાં આવ્યા છે? તો એમાં જવાબ આવશે જૈન શૈલીના લઘુચિત્રો જૈન ધર્મના કલ્પસૂત્ર, કાલકાચાર્ય કથા, કથાસરિત સાગર વગેરે ગ્રંથોમાં મૂકવામાં આવ્યા છે. ચોથું, રાધાકૃષ્ણ, કૃષ્ણ ભક્તિ અને રાસલીલા કઈ ચિત્રશૈલીના કેન્દ્રમાં રહ્યા છે? તો એમાં જવાબ આવશે રાધાકૃષ્ણ, કૃષ્ણ ભક્તિ અને રાસલીલા કાંગડા ચિત્રશૈલીના કેન્દ્રમાં રહ્યા છે. ત્યારબાદ પાંચમું પાંચમું જહાંગીરના દરબારમાં કયા વિખ્યાત ચિત્રકારો હતા? તો એમાં જવાબ આવશે જહાંગીરના દરબારમાં મનસૂર અને બિશનદાસ જેવા વિખ્યાત ચિત્રકારો હતા. ત્યારબાદ છઠ્ઠું, બિલ્વમંગલ એ કયા ચિત્રકારનું પ્રખ્યાત ચિત્ર છે? એમાં જવાબ આવશે બિલ્વમંગલ એ રવિશંકર રાવળનું પ્રખ્યાત ચિત્ર છે. સાતમું, રાજા રવિવર્માના ચિત્રોમાં કયા કયા ચિત્રોને મુખ્ય ગણાવી શકાય છે? ત્યારે જવાબ આવશે રાજા રવિવર્માના ચિત્રોમાં વિરાટનો દરબાર, ગંગા અવતરણ, Urvashi, Shakuntala, portrait of lady વગેરે મુખ્ય ગણાવી શકાય છે. આઠમું, કવિવર રવિન્દ્રનાથ ટાગોરને તેમના કયા મહાકાવ્યને માટે નોબલ પારિતોષિક મળ્યું હતું? તો આમાં જવાબ આવશે કવિવર રવિન્દ્રનાથ ટાગોરને તેમના ગીતાંજલિ મહાન કાવ્ય માટે નોબલ પારિતોષિક મળ્યું હતું. નવમું, ગુજરાતના નામાંકિત ચિત્રકારોમાં કોનો સમાવેશ થાય છે? એમાં જવાબ આવશે ગુજરાતના નામાંકિત ચિત્રકારોમાં કલાગુરુ રવિશંકર રાવળ, રસિકલાલ પરીખ અને રમેશભાઈ પંડ્યાનો સમાવેશ થાય છે. દસમું, અવનીન્દ્રનાથ ટાગોરે કઈ પદ્ધતિથી ચિત્ર દોર્યા હતા? અવનીન્દ્રનાથ ટાગોરે જાપાનીઝ વોઝ પદ્ધતિથી ચિત્રો દોર્યા હતા. પ્રશ્ન ત્રણ બી, જોડકા જોડો. આમાં આપણને આપેલ છે વિભાગ એ ઉત્તર અને વિભાગ બી. પહેલું પાલ શૈલી, તેમાં જવાબ આવશે ઈ બંગાળ, બિહાર, નેપાળ અને તિબેટ સુધીનો વિસ્તાર. બીજું જૈન શૈલી, તો એમાં જવાબ આવશે ડી ગુજરાત, રાજસ્થાન અને માળવાના પ્રદેશોમાં વિકાસ. ત્રીજું રાજપૂત શૈલી, એમાં જવાબ આવશે સી રાજસ્થાન અને મધ્યપ્રદેશના રાજપૂત રાજાઓ દ્વારા આશ્રિત. ત્યારબાદ ચોથું મુઘલ શૈલી, તો એમાં જવાબ આવશે બી ભારતીય અને ઈરાની શૈલીનો સમન્વય. ત્યારબાદ પાંચમું કાંગડા શૈલી, એમાં જવાબ આવશે કુલુ, ગઢવાલ, ચંબા અને મડી મુખ્ય કેન્દ્રો.